સવા દસ વાગ્યા છે ને ચા નાસ્તો લઈને માહીબેન આવી ગયા છે. અને જુઓ, અમારા માટે લઈને આવ્યા હતા ને એ જ પી રહ્યા છે. તો ફેમિલી, આ તો જમી રહ્યા છે હવે ને આપણે હવે જમવા આવ્યા છીએ ને સવા એક તો થઈ ગયો છે. હે, આજ ચમ પાછી વાત ના જોઈ મારી? હે,
તમારે શું હતું?
તો કાલે ગાડી સર્વિસ કરાઈ એટલે કેવી લાગી રહી છે, નવી શોરૂમમાંથી છોડાઈ હોય તેવી છે, જોઈ લો. મારે ઉંદરડાનો એટલો ત્રાસ થઈ ગયો છે કે જોઈ લો, બધા ગોદડા કાતરી દીધા છે, તમે જોઈ શકો છો. જોઈ લો કેવી રીતે કાપ્યા છે, બધે કાપી દીધા એટલે અહીંયા ખાટલામાં ના ખાટલામાં લાવી અને મૂક્યા છે. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો? તો સ્વાગત છે તમારું ફરી એકવાર આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. આશા રાખું છું કે તમે બધા માં જ હશો. અને અત્યારમાં આવી ગયા છીએ અમે પાછા તમાકુમાં પીલા ભાગવા માટે, અને મારા શાળા એ બાજુ આવી રહ્યા છે હવે. અને નાના ભાઈ હજુ તો આવ્યા નથી અને હવા આઠે કામે લાગ્યા છીએ, હવે બાર સાડા બાર વાગી જશે. તમારો સમય છે, અમારો એક દાન આવશે એક દાડો. સવા દસ વાગ્યા છે ને ચા નાસ્તો લઈને માહીબેન આવી ગયા છે. અને જુઓ, અમારા માટે લઈને આવ્યા હતા ને એ જ પી રહ્યા છે. મજા આવે રે પીવાની. પડેકા, બિસ્કિટ, પાપડી ને એવું લઈને આવ્યા હતા અને જુઓ એ ક્યાં ખાઈ રહ્યા છે એકલા ને એકલા.
મારી લઈ જાજો બેણીયા છણીયા બધું.
શું કરો માહીબેન?
ચા પીવડા.
ચા પીવો હરા? હે, કના માટે લાવ્યો તો?
તમાર માટે.
અને તો તમે શું કરો? અગિયાર વાગ્યા સુધી તમાકુમાં પીલા ભાગ્યા અને હવે પાણી ચાલુ કર્યું છે. આમાં બે ઓળી જેવા ભાગેલા હતા તેમાં પાણી પી રહેવાયું છે હવે. અને આમાં હવે ખાતર નાખી રહ્યા છે, અહીંયા સામે ખાતર નાખી રહ્યા છે. હવે આમાં પાણી વાળવાનું છે, એ ખાતર નાખશે અને હું પાણી વાળીશ. આખો દિવસ આજે પાણી ચાલશે. જો આમાં પાણી ચાલુ જ છે હાલ. આટલું પીરે એટલે તરત અહીંયા વાળવાનું છે. બધા કહે છે ને કે ખેડૂતોની જિંદગી સાવ આસાન હોય છે, કંઈ કામ જ ના હોય. મારા ભાઈ અહીંયા ચેરા વાળવા આવશે, પછી હું જમવા માટે જઈશ. તો હજુ જો પાણી તો ચાલુ જ છે, જમવાનું પણ ઠેકાણું હોતું નથી હજુ. પહેલાં તો દસ અગિયાર વાગે જમી લેતા, પણ જ્યારથી તમાકુ વાય છે ત્યારથી કામ ઘણું હોય છે. તો ફેમિલી, આ તો જમી રહ્યા છે હવે ને આપણે હવે જમવા આવ્યા છીએ ને સવા એક તો થઈ ગયો છે. હે, આજ ચમ પાછી વાત ના જોઈ મારી? હે,
તમારે શું હતું?
હવે બૈરો એમાં હે કે વાટે જોવે એમ નહીં.
તો મિત્રો, પહેલાં જમી લઈએ, ભૂખ જોરદાર લાગી છે. સવારે ખાલી પાપડી ખાધી હતી, અત્યારે તો શું બનાવ્યું છે એ ખબર નથી. બટાકા અને વટાણાનું મિક્સમાં શાકભાજી બનાવેલું છે. તો પહેલાં મિત્રો જમી લઈએ. એક એક વાગે કોણ જમે એ કહો તમે. અમે તો પહેલાં અગિયાર વાગે જમતા ને હમણાં તો બાર સાડા બાર વાગી જાય, અગિયાર વાગી જાય છે અને દોઢ પણ વાગી જાય અમુક ટાઈમે તો. તો મિત્રો, પહેલાં જમી લઈએ. તો કાલે ગાડી સર્વિસ કરાઈ એટલે કેવી લાગી રહી છે, નવી શોરૂમમાંથી છોડાઈ હોય તેવી છે, જોઈ લો. સર્વિસ નથી કરાઈ ત્યારે તો હાવ ભંગાર ગોળ લાગતી હતી, અત્યારે પાછી ફ્રેશ નવી છોડાઈ હોય એવી દેખાઈ રહી છે. અને આ બાજુ બાજરીનું દળણું કરી રહી છે મારી મમ્મી.
એવું દયણું નહીં થતું હતું. આમ આંબલિયાના જીજા ઘણા.
આ દળણું કરે છે અત્યારે બાજરીનું. અને આ બાજુ ચોકલેટો ખાય છે, ઉધરસ છે તોય ચોકલેટો ખાય છે, એ પણ જો તોડ્યા વગર. અને મારે ઉંદરડાનો એટલો ત્રાસ થઈ ગયો છે કે જોઈ લો, બધા ગોદડા કાતરી દીધા છે, તમે જોઈ શકો છો. જોઈ લો કેવી રીતે કાપ્યા છે, બધે કાપી દીધા એટલે અહીંયા ખાટલામાં ના ખાટલામાં લાવી અને મૂક્યા છે. અને અહીંયા મૂકેલા હતા અંદર, હા મેં બનાવેલું રહ્યું ને ત્યાં અહીંયા પડ્યા હતા, બધા ગોદડા કાતરી દીધા છે અત્યારે.
તમે દયણું કરો ને કરો કરો તો બધા ખરું મહેનત કરવી.
તો ઉંદરને ભગાવવાનો કોઈ ઉપાય તમારી પાસે હોય તો કોમેન્ટ કરી દો.
અમાર બાબુ દયણું કરે તો તો કોઈ રહેવા ના દે કે મેં કરી લાખ્યું, મેં કરી લાખ્યું.
અને હાર્દિકભાઈ આ બાજુ રમી રહ્યા છે અત્યારે. જો આ બાજુ પોતું કરે છે.
મહી રહેવા દે કે બાજરી મેરે પેલો છોકરો આવ્યો પણ.
બપોરાનો આરામ કરવા ઘડીક બેઠા હે, બે તો વાગવા આવ્યા. હા, દાદીમાને તો આરામ જ હોય.
આ હું ક્યાંથી દાદી માતા
જોઈ લો, દાદીમાં સુતા.
એમ કે
શું કરે આમ તો હાર્દિક શું ખા
એ મહી, આ આપણા હુકડામાં બાજરી ભરવા.
શેંડાળો? અત્યારે તડકો બહુ પડે છે એટલે, અને આ બાજુ રેત છે એટલે જો આ તંબાકુ કેટલી લંઘાઈ રહી છે, સાવ નરમ પડી ગઈ છે ગરમીની. જ્યાં માર્ગ છે ત્યાં સુધી એકલી તંબાકુ જ છે. સામે ખૂણે ઘર દેખાય ને ત્યાં સુધી, અને આ સામે દેખાય એ અમારું ઘર છે અહીંયા.
જમીન તો ઘણી છે પણ એકલી રેતાળ છે, એટલે કંઈ જમીનમાં એટલું ઉપજ હાલતી એટલે કે પાક થતો નથી. મિત્રો, અત્યારે પાંચ વાગી ગયા છે ને લાઇટ જતી રહી છે ને અહીંયા આવી છે. અત્યારે હું ખેતરમાં પાણી વાળતો હતો ત્યાં આવી છે. તું ચમ અહીંયા આવી હે?
હમ હમ
હા, તું શું લેવા આવ્યું અહીં?
અંધારું થવા તો બરાબર હતી.
ક્યાં અંધારું થવા આવ્યું હે?
આવ્યો
ચી બાજુ
આ બજાવ.
તે તારું અહીં ચા આવવાનું હતું? શું હે?
તમે કેટલા તેરા
એ ચેરો હવે ના ભરાય,
જમના પડે.
ના ભરાય. સાડા સાત વાગ્યા છે ને આપણે જમવા માટે બેસી ગયા છીએ. અત્યારે બીજાને તો જમી લીધું છે, પણ હું હવે જમવા બેઠો છું.
હોવે હું ટોપી અહીંયા પડી હતી, રાખી જાજે.
સેવ ટમેટો બનાવે છે આજે તો.
આ પડી લ્યો.
આમાં મરચાં આમાં મરચાં તળેલા છે અને સેવ ટમેટાનું શાક છે અને આમાં છાશ પણ છે. તો મિત્રો, પહેલાં જમી લઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. અને આજે રોટલા બનાવે, જમવાનું બાકી છે. તો અત્યારે સવા દસ વાગ્યા છે ને આપણને ઊંઘ આવે છે એટલે અત્યારે સૂઈ જઈએ છીએ અને મોડા અને મોડા વિડીયો એડિટિંગ કરીશું સવારમાં. અને આ બાજુ હજુ તો ફોન જોવે છે, સુતા સુતા જોઈ શું જોઈ રહ્યા હે? હે, શું જોવે રે?
જોવાનું.
જોવાનું કે જોઈ રહ્યા હે? હાર્દિકભાઈ સૂઈ ગયા છે, માહી પણ સૂઈ ગઈ છે અને ફોન જોઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ પર પહેલી વાર આવે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.